વિરમગામ શહેરમાં જાણીતી શૈક્ષણિક સંસ્થા શ્રી કેબી શાહ શાળાની બહારની જગ્યા વિરમગામ નગરપાલિકાએ વર્ષ બે હજાર આઠમાં ઠરાવ નંબર સાતથી વિરમગામ શહેરમાં કેબી શાહ વિનય મંદિર તેમજ કેળવણી મંડળને પર્યાવરણ હેતુસર બગીચો બનાવવા માટે ફાળવી હતી. ત્યારબાદ શહેરના રામમહેલ મંદિરના મહંત શ્રી રામકુમાર દાસજીએ તેમનું મંદિરની જાહેરાતનું બોર્ડ કેળવણી મંડળને ફાળવી આ જગ્યાએ મૂકી દેવાયું હતું, જે સમય મર્યાદિત સુધી મૂકવા માટે કેળવણી મંડળે આપ્યું હતું. જે હોર્ડિંગ્સ વજનદાર અને ભારે હોવાથી નીચે લોખંડ સડી જતા જો અકસ્માત સર્જાય તો શાળાના વિદ્યાર્થીઓને નુકસાન થાય. તેથી બે હજાર ચૌદમાં કેળવણી મંડળના મંત્રીએ વિરમગામ શહેરના રામમહેલ મંદિરના મહંતશ્રીને નોટિસ આપીને જણાવ્યું હતું કે તમારું જાહેરાતનું બોર્ડ એક મહિનામાં ઉતારી લેવામાં આવે, નહીતર વિદ્યાર્થીઓને નુકસાન થાય તેમ છે. છતાં પણ આ હોર્ડિંગ્સ હટાવવામાં આવ્યું ન હતું. ત્યારે હાલ બિસ્માર હાલતમાં રહેલું હોર્ડિંગ્સ તાજેતરમાં કેળવણી મંડળે ઉતારી દીધું છે. ત્યારબાદ ગત તારીખ બાવીસમી મેના રોજ મહંતશ્રી નગરપાલિકાની સાથે વિરમગામ સાંઠગાંઠથી કર્મચારીઓ તથા અધિકારીઓએ કેળવણી મંડળને જણાવ્યું હતું કે આ જગ્યા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ આદેશથી આવ્યા છીએ અને આ જગ્યા અમે પરત લઈ લઈએ છીએ. ત્યારે પોતાના હક અને જગ્યા માટે વિરમગામ કેબી શાહ શાળાના કેળવણી મંડળના પ્રમુખ મંત્રીએ વિરમગામ નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ, વિરમગામ નાયબ કલેક્ટર તથા અમદાવાદ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી.
અમે કેળવણી મંડળના અને કેબી શાહ વિનય મંદિરના ટ્રસ્ટી મંડળના પ્રમુખ મંત્રી છીએ અને અત્યારે આ વિવાદ જે ઊભો થયો છે એ જમીન અમને નગરપાલિકાએ આજથી બે હજાર આઠમાં ભાડે આપેલી અને પર્યાવરણનું માટે એનો ઉપયોગ કરવા માટેની બાંહેધરી અમે આપેલી ને એ રીતે અમે ઉપયોગ કરતા હતા. આ દરમિયાન રામમહેલના મહંતશ્રી એમનું એક રથયાત્રા અંગેનું બોર્ડ મૂકી એમનું એક રથયાત્રા અંગેનું બોર્ડ મૂકી અને પંદર દિવસનું કહીને એ બોર્ડ અત્યાર સુધી હટાવતા નહોતા અને તેનો એ દુરુપયોગ કરી અને બીજાને એ ફાળો ઉઘરાવીને પોતે રોકડી કરતા હતા. એટલે અમારે વારંવાર જાણ કરવા છતાં ન લેતા અમારે એ લઈ લેવાની ફરજ પડી અને એ અંગે અમારા સાથે દાદાગીરી નગરપાલિકાના સાથે ભળીને એમ કે અમે અહીંયા પરબ બનાવીશું અને ફરીવાર બોર્ડ મૂકશું એવી દાદાગીરી વારંવાર કર કર કરે છે. આ અંગે અમે ઉચ્ચ અધિકારીઓને જાણ કરી છે, મને તે અંગે યોગ્ય પગલાં લેવાનું કહેલ છે.
કઈ કઈ જગ્યાએ તમે આ રજૂઆત કરેલી છે?
પ્રાંતશ્રીને, કલેક્ટરશ્રીને અને મામલતદારશ્રીને, પોલીસ સ્ટેશને, નગરપાલિકા.
પિયુષ ગચ્ચરનો રિપોર્ટ, વિરમગામ.